હેલો, નમસ્કાર મિત્રો, વિઠ્ઠલભાઈ પટેલ વાત કરું છું. આજે છે ને મિત્રો, આપણા ફાર્મ પર આપણા જે કેસર મેંગોના ઓર્ગેનિક વૃક્ષો છે તેને છાણિયું ખાતર આપવાનું કામ ચાલે છે. આમ પહેલાં આપણે બધા માણસોથી ટ્રોલી ભરી અને પાવડાથી ખાતર આપતા. હવે બધી નવી ટેકનિક શોધાણી છે એટલે મશીનરીથી ખાતર અપાય છે. જુઓ કેવી રીતે ખાતર અપાય છે ને એની ટેકનિક બતાવું તમને. અત્યારે છે ને આ જે ખાતર આપવાનું મશીન છે, આ સામે ઊભું છે એ, એમાં લોડરથી ખાતર લોડ થાય છે, એ ભરાય છે. જુઓ આ લોડર છે સામે, આ લોડર ખાતર લઈ આવે છે. અને આવી રીતે આ મશીનમાં ખાતર ભરે છે. આવી રીતે પૂરું મશીન ખાતરથી ભરી દેશે અને પછી આગળ આપણે એ ખાતર કેવી રીતે વૃક્ષની લાઈનમાં પડે છે ને તે જોશો. આની અંદર આવી રીતની બધી રચના હોય છે. હવે જુઓ ખાતર કેવી રીતના પડે છે તે જોઈએ આપણે. આ બંને બાજુ વૃક્ષની જે બે લાઈન છે, બંને લાઈનને ખાતર એક સાથે આપતું જાય છે. જુઓ ઓટોમેટિક રીતે ખાતર પડતું જાય છે એક સરખું, એકદમ સ્ટ્રેટ લાઈનમાં, એટલે વ્યવસ્થિત બધા જ વૃક્ષોને એક સરખું ખાતર મળી જાય આનાથી. તો આવી રીતની કામગીરી આજે આપણા triple P organic mango farm પર ચાલે છે, એટલે મેં કીધું ચાલો તમને પણ બતાવું. ઓકે, ધન્યવાદ, thank you.